ચાલો મિત્ર, આપણે મકાઈ જો અવડી અવડી થઈ ગઈ છે મારા જેવડી. તો તમને બતાવીએ કે જ્યારે વાવી હતી ને મકાઈ ત્યારે કયું બે બિયારણ હાઈ ક્લાસ બિયારણ નાખ્યું હતું અને ખાતરે પણ સરસ હતું. કેટલી વાર આપણે બે વાર કાસે ખાતર નાખ્યું? કેટલી વાર? બે વાર
બે વાર નાખ્યું, એકમાં આવે ડીએપી ને બે વાર યુરિયા.
ડીએપી અને યુરિયા. અને જો આવડી મસ્ત મકાઈ થઈ ગઈ છે. અને હવે હમણાં જો આ શું આવવા માંડ્યું?
મને શું ખબર,
તમે નતા કેતા નીંગલી જાય.
હું કઈ ના કહું, હું કઈ ના કહું.
હા, નીંગલી જાય, નીંગલવા માંડી છે. આવડી આવડી છે ને તા મસ્ત મકાઈ
તમારે રોજ યાદ રામાયણ હોય.
તો નીંગલવા માંડી છે. તો જોઈએ આપણે આપણી મકાઈ. આ મકાઈ, ઓહો, ઉધરસ આવવા માંડી તમને. આ મકાઈ આપણે મેન ખોરાક છે પશુનો મકાઈ.
મકાઈ
જેમ આપણો ગોળ ઘી છે ને એમ અત્યારે લીલું મળે ને ગાયું ભેંસું બધાને, તો લીલું મળે તો સૂકું કોઈ ખાય નહીં,
કાંઈ નહીં, પશુ કાંઈ નહીં. પશુને તો તમે જાહેર નાખો, બાજરો નાખો તોય ખાય હો.
ભલે પણ મકાઈ વધારે એમ જેમ મેન વધારે આપણે જેમ ગોળ ઘી રોટલી કેમ ગોળ ઘી ખાવા જોઈએ એમ કહેવાય, કઈ કહેવત નથી ગોળ ઘી, તો એમાં લીલી મકાઈ એમ કહેવત છે.
મકાઈ મકાઈ એમ
હા, પશુને ખાસ ગાયું ભેંસુને આપણે ગમે ત્યારે કઈ તહેવાર હોય, પ્રસંગ હોય કે અગિયારસ હોય, આ તે હોય તો ઈચ્છા થાય તો આપણે કેમ લીલું નાખીએ તો શું નાખીએ? મકાઈ નાખીએ ને.
આમાં મકાઈ હો.
તો એટલા માટે આપણે મકાઈ સરસ હાઈ ક્લાસ આવી છે મસ્ત. અત્યારે જો તમે પાક જોવો છે મકાઈનો,
જો આમાં એક વસ્તુ દેખાય.
શું
જો આપણે ઓલી વખતે વાત થઈ હતી, જો આ થોડુંક છે ને અહીંયા નબળું છે
એ ત્યારે કીધું તું એટલો ભાગ થોડોક નીચો જ રહી ગયો છે.
અને આવડું આ ધાણાવાળું જો,
આ જો હાઈ ક્લાસ એટલો ફેર તો પડી જ જાય હો ખેતરમાં.
જો આ ધાણાવાળું છે ને ખેતર બદલે ને, આપણે અમથા કહીએ કે મોલ બદલે.
હા, એટલે ધાણાવાળું છે ને જો એ હાઈ ક્લાસ મારા જેવડી મકાઈ થઈ ગઈ છે અને ઓલું છે ને એ તમારે કમરે પૂગે એવડી થઈશ સાહેબ.
એટલે આ આટલું જ થોડુંક નાનું રહી ગયું,
હા, તમારે કમરે પૂગે એવડી થઈશ.
2-3 વીઘા જેટલું નાનું છે. આ મારે કમરે પૂગી જાય.
હા, અને આ મકાઈ મારા જેવડી થઈ ગઈ મસ્ત એકદમ. જે આપણે ગાયું ભેંસો માટે પશુ બધા પશુ લગભગ મકાઈ હોય ત્યાં સુધી લીલું હોય ને ત્યાં સુધી સૂકું ખાય નહીં.
આમાં હવે ગમે એ નાખો તો એ આ તાજું ન થાય.
એ હવે ગઈઢી થઈ ગઈ.
ગઈઢી તો ના થઈ હોય પણ એને જમીન અનુકૂળ ના આવે.
તો ઓલા નાના હોય ને નાનપણમાં ત્યારે જે તમને ગોળ ઘી આપે ને વિકાસ થાય ને મોટો સરસ એવો વિકાસ, પછી તમે બુઢા થઈ જાઓ પછી તમને દૂધ પાય થાય.
બાકી આ વલ્લભ બાપાએ એક પાકું કરી દીધું કે ધાણાવાળામાં મકાઈ થાય સારી.
શું ધાણાવાળા ખેતરમાં મકાઈનો પાક થાય પુષ્કળ, ધાણાવાળા પડા એ તો ફાઇનલ જ છે.
ધાણાવાળું પડવું હોય ને એમાં મકાઈ સારી થાય. મકાઈનું આ જો આ
જો આ ધાણાવાળું તમે મિત્ર જોવો છો અને તફાવત પણ જોઈ શકો છો. જો આ ધાણાવાળું છે અને ઓલું મકાઈવાળું છે, તો મકાઈવાળા મકાઈ કેવી થાય અને ધાણાવાળામાં મકાઈ જોવો.
આને નીંગલી કહેવાય.
એકદમ હાઈ ક્લાસ મકાઈ થઈ ગઈ.
જો આ છે.
ક્યાં? પણ એ જ હું બતાવતી હતી.
જો આ નીંગલી.
હા, એ જ બતાવતી હતી સોટી ઉપર, પણ મને નામ નહોતું આવડતું, નીંગલી એમ.
આવડી મકાઈ થાવી જોઈએ.
એવડી તો અત્યારથી આ તો ધાણા ઓલા ધાણાવાળું છે ને, એટલે મકાઈ સરસ થઈ ગઈ છે મોટી.
એટલે આમાં મસ્ત છે, અહીંથી આખો પાટડો મસ્તીનો.
અલગ જ પડી જાય છે જો.
હા, અને ઓલો પાટડો જો બિચારો નાનો નાનો.
આ સીન અને આ જો આવ નાની નાની છે, આટલો ફેર પડે કા સાહેબ?
ધાણાવાળામાં મકાઈ વવાય ખરી.
હમ. અને મકાઈ વાળામાં પાછા ધાણા વવાય?
કાંઈ ના વવાય.
એવું હોય?
હા, મકાઈ વાળામાં હવે બોર આમાં કપા કે માંડવી.
કપાસ કે માંડવી.
એમ જ હોય ને. હવે પછી હું મકાઈ પછી મકાઈ
પણ આપણે બે વાર પાક લીધો કા આમાં?
તો મકાઈ તો હતી.
મકાઈ હતી ને મકાઈ વેવી. આ તો આટલું જ ધાણા વાળું છે, તો તમે એનો તફાવત અલગ જ પડી જશે જો હાવ. અને ઓલી બાજુ જોવો તમે, હાવ નાનું નાનું, હાવ નાની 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 છે. સાહેબ, આ શું કરો?
બોલો.
આ હું બેલા.
હા, એને બેલા કહેવાય, પાણા કહેવાય, પથ્થર.
બેલાને એમ નહીં, બેલાને આપણે ઓલો ગેટ બનાવી લીધો તો બે બાજુ ટોટલા કરી દેવાય, દિવાલ કરી નાખે, એવું કઈ નથી કરવું ઉપયોગમાં.
હા, તમારે તો બધી વાતો કરવી, કેમ બધું મફત થતું હોય?
કામ મફત ના થાય.
તો મફત જ ને, મફત થાય.
પણ આ રાખ કરવા માટે જ અહીં રાખ્યા છે, જો નાખ્યા છે, પણ હવે ટાઈમ નથી મળ્યો કા.
પેલા દિવાલ હતી.
આ દિવાલના નથી હો.
અરે ઘરના હતા હવે બાપાના
હા, એ તો કહું છું ઘરેથી લાવેલા છે.
ઘરેથી લઈ આવીને અહીં નાખ્યા હતા.
પણ પછી અહીંયા જો આ રહીએ, બેલાનો ઉપયોગ થયો નથી, એમને એમ રાખી દીધા છે.
ઓયડી બનાવવા.
આપણે ઓયડી તો છે અહીંયા મસ્તીની ફર્સ્ટ ક્લાસ.
ઘરે આગળ ઓલું રાંધવા માટે અલગ રસોડું, કિચન,
છજુ રસ વાડીએ કિચન.
તમારી ભાષામાં કિચન.
હા, વાડીએ કિચન હો. તો આ બેલા તો બધા આને પણ એમ નહીં ચણવા હોય સાહેબ, તો આને સાફ કરવા પડે ને?
ના ના, એવું કઈ ના હોય, સાફ કામે કરવા પડે.
તો પણ તો એમને એમ થોડા ચણાઈ જાય.
હવે હું કઈ કડિયો તો નથી.
એટલે બેલા હોય ને, જો આ બેલા એને ફરતે ઓલો સિમેન્ટ ચોઈટો હોય ને, એટલે અહીંયા બેસી ગયા. હું અહીંયા કથા કરું એકલી એકલી.
બધું મને પૂછે રાખો, હું કઈ કડિયો છું?
તો કડીએ નથી એમ.
ગમે એ પૂછે રાખે.
તો ખેડૂતો છો ને, ખેડૂતને ખબર પડવી જોઈએ.
ખેડૂને એનું કામ એ ખેડૂને આવડવું જોઈએ.
તો એ આવડું છે. મોટી મોટી મકાઈ થઈ ગઈ ને અસલની ધાણાવાળી, એની નીચે બેહી ગયા છે. છાંયે છાંયે.
આપણને એટલી તો ખબર પડે કે આમાં જૂનો સિમેન્ટ મારેલો હોય એને કાઢવો જ પડે, તો જ બીજી વાર બેલું ચોટે, નકર ચોટે જ નહીં.
હા, એવું હોય ને, નકર ચોટે જ નહીં.
હા,
એ વાત તો પાકી ફાઇનલ છે.
અને ઓમે નકર ત્રાહા માંગા ગોઠવ. આને જો કે આપણે ચણવાના નથી,
આપણે તો ઓલો રસોડું બનાવવાનું, તમે એમને મૂકી દેવાનું છે,
એમને મૂકી દેવાના હે, એમને મૂકી જ દેવાના હે.
સિમેન્ટ મારવાનું નથી એમ કે.
સિમેન્ટ મારવાના એટલે અમે હરખા હરખા તો કરવા જ પડે,
કાચે, કાચે કાચું કા.
કાચે કાચા હરખા તો કરવા જ પડે, એમાં હાલે નહીં.
હા,
મજા આવે, હું હોઈ જાવ ઘડીક,
મકાઈમાં હોઈ જાવ, અંદર રહીશે. મકાઈમાં શું હોય ખબર છે?
કાંઈ ના હોય.
અરે દીપડો આવે,
દીપડો આવે અહીંયા, ભલે આવે દીપડો.
દીપડો. આ તે હકીકત ઓલા વાડમાં ને એમ કે ને, શેરડીનો વાડ હોય ને મકાઈ મોટી મોટી હોય તેમાં હોય જ ને.
ગીરના જંગલમાં, ગીર બાજુ, ગીર બાજુ હોય.
આપણે ના હોય, અહીં ના હોય,
અહીંયા બિચારા દીપડા કેમ આવે?
ના આવે બિચારા.
આ દીપડા જેવડી તો મકાઈ છે.
તમારાથી બી જાય
મારાથી ના બીએ, બાયુથી બીએ,
તો મકાઈથી બી જાય. ના રે ના, અમારે તેને લગાવવું હોય ને તો અમને તો ખાઈ જાય.
કાંઈ ના ખાઈ જાય.
બીએ બાયું
બાયુથી દીપડા બીએ.
બે ગયા આરામથી. બોલો, હાલો હવે જમવું નથી તો ભૂખ લાગી જ હોય ને.
ભૂખ લાગી. હા, જો
હાલો જમી લઈ. અહીંયા આજે આપણે આમાં જઈમાં હોત તો મજા આવત કા મકાઈમાં.
તો આજ એમાં એવું હે,
ક્યાં એવું છે, ભાત લઈ આવવાની શું કરું?
બપોરા કરવાની મજા તો આવે કે
પણ ભાત લઈને
વાડીના બપોરા જેવી મજા નહીં.
વાડીએ બપોર આવો.
તો ભાત લઈ આવતા દાખલો પડે,
એક રોટલો ખાતા ખાતા બે રોટલા વહી જાય કા.
લઈ આવવાનો તમને દાખલો પડે, મને પડે?
લે, આપણે અહીંયા નજીક જ છે મિત્ર, જો આટલું જ છે, આટલી વાડી ને આટલું આ, તો પછી લઈ આવતા હું આળસ જ થાય ને.
અહીંથી 2.5 કિલોમીટર હે, એ અહીંયા નથી, 2.5 કિલોમીટર ઘર થાય અહીંથી.
હવે કાલ પાકું લઈ આવશું, બરાબર? એવું થાય, 2.5 કિલોમીટર થાય, પણ અહીં વાડીએ ભાવે સારું કા.
હવે
ફરી વાર આવશું આપણે પાછા, ત્યારે લાવશું કાલે. કાલ કે પરમદી ઈચ્છા થાય તો લાવશું. સારું, પણ અત્યારે તો ભૂખ લાગી, તો હાલો હવે જઈએ.
જવું છે અહીંયા, શું વાંધો બેહવામાં?
હા, ઊભા થઈ જાય. હાલો હું હાથ પકડું, નીંદર આવી જાય તો હું તારી હું જાઉં.
અહીં ભૂખા નીંદર આવી જાય. હાલ ને ભાઈ,
હાલ ને ઊભા નથી થતા, આમ હાથ પકડે, બોલો હાથ પકડે,
ઈ ના
આમ આમ પકડે, હાથ પકડતા નથી આવડતું. મને લઈ લ્યો ની પાછી આમી.
એક નહીં આવે એને આગળ.
હા, ઊભા તો થયા. હાલો હવે ઘરે, નકર ગાડી કોણ હકાવશે?
સારું હાલો, મેં તો કીધું તમે હાલીને જવાના છો.
તો એટલું છે, હાલાય એટલું તો છે, હાલીને વીજે.
અહીંયા બહુ મજા આવે હો ઘડીક, ભીનું ભીનું હોય ને થોડું
ઠંડુ ઠંડુ કા.
ઠંડુ હોય એટલે મજા આવે ઘડીક બેહવાની. અમે ધારિયાની બાજુમાં છે, આવું ઠંડુ વાતાવરણ હોય. આજે થોડીક મકાઈ નાની છે, મોટી થઈ જાય ને છાંયો પડતો હોય ને એટલે ભારી મજા આવે. સારું હાલો, Tata
Tata, bye bye.
Bye bye.